હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ભરેલા પરવલનું શાક.
મેં અહીં પાંચસો ગ્રામ પરવલ લીધા છે. એના ઉપરથી આ રીતે ડીચા કાપી એને આપણે ખાલી ખરોચવાના છે, એના આખા છોડા કાઢવાના નથી. મેં અહીં બધા પરવલ સાફ કરી ધોઈ લીધા છે. હવે આપણે આ પરવલને આ રીતે વચ્ચેથી હાફ કાપી અંદરથી બધા બિયા કાઢી લઈશું. ફ્રેન્ડ્સ, મેં બધા પરવલ આ રીતે બિયા કાઢી નાખ્યા છે અંદરથી. હવે આ બિયા આપણે ફેંકવાના નથી, એનો આપણે પેસ્ટ બનાવવામાં યુઝ કરવાનો છે. હવે પરવલને ભરવા માટે આપણે એક પેસ્ટ બનાવવાનું છે. એના માટે મિક્સચરમાં આપણે બે ટેબલ સ્પૂન કોપરાનું ખમણ લઈ લઈશું, બે ટેબલ સ્પૂન સિંગદાણા લઈ લઈશું, બે ટેબલ સ્પૂન તલ લઈ લઈશું, ત્રણ કળી લસણની લીધી છે, અડધો કપ ધાણા લઈ લઈશું. ને હવે અને હવે જે બિયા આ લીધા છે આપણે પરવલમાંથી એ નાખી દઈશું. હવે આ બધાનું પેસ્ટ બનાવી લઈશું. પેસ્ટ રેડી થઈ ગયું છે. હવે આપણે મસાલા રેડી કરી લઈશું. આમાં આપણે અડધી ટીસ્પૂન આદુ મરચાંની પેસ્ટ નાખવાની, એક ટીસ્પૂન ધાણા જીરુંની પેસ્ટ, અડધી ટીસ્પૂન હળદર પાવડર, સ્વાદ અનુસાર મીઠું, અડધી ટીસ્પૂન ગરમ મસાલો પાવડર, બે ટેબલ તેલ નાખી દઈશું. બે ટેબલ સ્પૂન તેલ નાખી દીધું છે. હવે બરાબર મિક્સ કરી લઈશું. મેં અહીં એક ફ્રાય પેન લીધું છે, એમાં બે ટેબલ સ્પૂન તેલ નાખી દઈશું. તેલ ગરમ થાય એટલે આપણે જીરું નાખી દઈશું. હવે આ રીતે પરવલ લઈશું અને જે પેસ્ટ રેડી કર્યું છે તે આપણે ભરી દઈશું અંદર ને એ ફ્રાય પેનમાં મૂકી દઈશું. આ જ રીતે બધા પરવલ આપણે ભરી દેવાના છે.
ફ્રેન્ડ્સ, બધા પરવલ મેં ભરીને આ રીતે ફ્રાય પેનમાં ગોઠવી દીધા છે. હવે આપણે લો ફ્લેમ પર એને ઢાંકીને દસથી પંદર મિનિટ થવા દઈશું. ફ્રેન્ડ્સ, વચ્ચે વચ્ચે આપણે એમાં ફેરવતા રહીશું, તેથી કરીને ચારે બાજુથી ચડી જાય. હલકે હાથેથી ફેરવીશું, તેથી કરીને તૂટી ન જાય. ફ્રેન્ડ્સ, દસ મિનિટ થઈ ગઈ છે. હવે આપણે જોઈ લઈએ, આપણે પરવલ બધી બાજુથી સારી રીતે ચડી ગયા છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. હવે ઉપરથી ધાણા ગાર્નિશ કરી દઈશું. ફ્રેન્ડ્સ, આ કોરું ભરેલા પરવલનું શાક રોટલી કે ભાખરી સાથે ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે. ફ્રેન્ડ્સ, તમે આ પરવલનું કોરું શાક ટ્રાવેલિંગમાં પણ લઈ જઈ શકો છો, જે પાંચથી સાત કલાક સુધી એવું ને એવું જ રહે છે અને ઠંડુ પડ્યા પછી પણ ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે. Thank you.